ત્યારે જો છ વાગી ગયા છે અને જો વરસાદ ચાલુ છે, ચાર પાંચ વાગ્યાનો વરસાદ ચાલુ છે. અત્યારે વાગી ગયા છે છ અને જો અહીંયા બધું અમારે પાણી આવી ગયું છે અંદર. રાતે આવ્યો હશે કદાચ વરસાદ, તો અત્યારે ચાલુ જ છે પાણી. વરસાદ આવ્યો છે, ત્યારે વાગી ગયા છે છ. માતાજી બધાની અને બધાની રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો જો અત્યારે આપણે હજી વરસાદ ચાલુ જ છે અને અત્યારે વાગી ગયા છે સાડા છ અને આપણે જો ચા મૂકી દીધી છે. હેમાંશીબેન ઉઠી ગયા છે હવે અને હેમાંશીબેન તૈયાર થાય છે અને આપણે ચા મૂકી દીધી. હેમાંશીબેનને નાસ્તો બનાવી લઈએ ફટાફટ, કેમ કે હમણાં સાત વાગે આવી જશે બસ. એટલે જો આપણે ચા મૂકી દીધી છે અને હવે લોટ બાંધીને રોટલી બનાવી લઈએ. અને અત્યારે વરસાદ ચાલુ છે, હજી ચાલુ થયો છે પાંચ વાગે. કામ્યાબેન ઉપડ્યા છે સ્કૂલ. ઉભા રહ્યો કામ્યાબેન. કામ્યાબેનને જવું નહોતું વરસાદનું, પણ તોય જો જાય છે. ભઈ ગઈ ને?
આવું તો પડે જ ને વરસાદ.
બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે બેસી ગયા છે જમવા. અને જમવામાં જો મસ્ત મજાની મસૂરની દાળ બનાવી છે અને ઘઉંની રોટલી છે. જો ખાઈ લીધું છે બધાએ, હવે બે બેનું બાકી છે. ચાલો બધા બપોરા કરવા. અને મસ્ત મજાની ઠંડી ઠંડી સાઈઝ છે. જો ઠંડી ઠંડી સાઈઝ, ઠંડી સાઈઝ છે અને દાળનું શાક અને ઘઉંની રોટલી. તો હાલો બધા બપોરા કરવા. અને અમારા કામ્યાબેન હજી સ્કૂલેથી આવ્યા નથી. રાહુલ લઈ આવ્યા છે કેળા.
હા, કેળા.
હાલો બધા કેળા ખાવા. જો
હાલો બધા કેળા ખાવા.
કેળા લઈ આવ્યા છે એમ ને?
હમ.
સરસ, લ્યો તે ખાવ કેળા, બીજું હું. જો મસ્ત કેળા લઈ આવ્યા છીએ. જો આપણે ભીંડો કટિંગ કરીને નાખી દીધો છે. અને અત્યારે વાગી ગયા છે સાત વાગી ગયા છે અને આપણે રસોઈ બનાવવાનું જો કામકાજ ચાલુ છે અને અહીંયા કેળા ખાવાનું કામકાજ ચાલુ છે. તો હાલો બધા કેળા ખાવા.
હાલો, તમારે ખાવું?
અમારે ખાવાનું જોઈએ ને, લાવો આપણે રસોઈ બનાવી લઈએ, કેમ કે પછી અત્યારે વરસાદ જેવું છે તો પાછી લાઇટ વહી જાય. અને આજ ત્રીજો દિવસ છે, એક ધારો વરસાદ ચાલુ છે. શનિવારે ચાલુ થયો તો વરસાદ એક જ ધારો ચાલુ છે અને પછી તડકો નીકળતો નથી, તો કપડાને એવું બધું જો સુકાતું નથી, બધા સુકાય છે એમના. રાહુલ બે ગયા છે જમવા. હું જમવામાં બનાવ્યું છે?
જમવા બનાવ્યું ભીંડાનું શાક
હા, બીજું બનાવ્યું?
અને મરચા બનાવ્યા છે.
મરચા બહુ મસ્ત બનાવ્યા છે. આ મરચા કોને બનાવ્યા છે?
આ મરચા બનાવ્યા છે આપણે મસ્તીના બનાવ્યા.
ખોટું ખોટું, તમે નથી બનાવ્યા.
આપણે જ બનાવી છે
આ મરચા કોને બનાવ્યા તમને ખબર છે?
કોણ બનાવે?
આ મરચા બનાવ્યા છે મનીષા બેને. આજ છે ને રસોઈયા ફરી ગયા છે. આ મરચા બનાવ્યા છે મનીષા બેને. જો મનીષા બેન રોટલી બનાવે છે હજી, અને તમે બે ગયા છે ખાવા, બરોબર? અને મરચા તમે બનાવ્યા નથી? નથી બનાવ્યા?
આપણે જ બનાવ્યા.
લે.
મરચા આપણે જ બનાવ્યા, બધાને ખબર છે કે મરચા રાહુલ જ બનાવે.
તો તમે જ બનાવો, બીજા કોઈ ન બનાવો. ઈ ખોટું.
બીજા ક્યાં કોઈ ખાય છે મરચા આપણી સિવાય?
અમે ખાવી એકાદું મરચું, જાજા નહીં.
જરૂર કહેજો કોને બનાવ્યા.
આ જો મરચા ઉપર જેને જોયા છે ને, ઓલી ફેર જે મરચા બનાવ્યા હતા ઈ અને આ ફેર જે મરચા બન્યા છે ઈ, જો કોમેન્ટમાં કહેજો તમે કે આ જો મરચા રાહુલે બનાવ્યા છે કે પછી મનીષા બેન, બરોબર? અને જો આ હેમાંશી બેન બેહી ગયા અને જેઠાલાલનું ગોતે છે. જો જેઠાલાલ છે ને બહુ જોવે હેમાંશી બેન, એટલે જેઠાલાલનો વિડીયો જોવે છે, પછી બેન ખાતા ખાતા વિડીયો જોશે. અને રાહુલ બેહી ગયા જમવા, ગરમા ગરમ રોટલી બનાવે છે મનીષા બેન, મસ્ત ગરમા ગરમ. હાલો બધા આવી જાય જમવા. મનીષાબેન ગરમા ગરમ જો રોટલી બનાવે છે અને રોટલા થઈ ગયા છે, હવે બેસી જાય બધા જમવા. અને મસ્ત મજાના ગરમા ગરમ રોટલા અને મરચાં અને ભીંડાનું શાક છે સાઈસવાળું. તો એવું બધું છે જમવામાં.
હાલો બધાય મરચા ખાવા.
હાલો બધા સ્પેશિયલ મરચા ખાવા એમ.
મીઠા ખસ્તા.
આ મરચા જોઈને બધા કહી દે છે કે આ મરચા કોને બનાવ્યા છે, બરોબર?
આપણે જ બનાવ્યા મસ્ત બધા.
હા, બધા જમવા અને હાંડા વાળું કરવા.